તમારા દડા જેવા પેટને સપાટ કરવાનું ચૂર્ણ 100માંથી 90 વ્યક્તિને સારામાં સારું પરિણામ આપે છે અને ઘરના દેશી મસાલામાંથી બને છે, એટલે કે વરિયાળી, જીરું, હળદર, અળસી, હિંગ, હરડે, હિમેજ જેવા દેશી ઘરના મસાલા. એટલે આપણું રસોડું જ આપણું આયુર્વેદ છે અને આપણું રસોડામાંથી જ આપણને દરેક રોગના સારવાર મળી રહે છે. એવા ઘરના રસોડામાંથી આ પાવડર બને છે અને 100માંથી 90 વ્યક્તિને સારામાં સારું પરિણામ આપે છે. 400 રૂપિયાનું 200 ગ્રામનું પેકેટ આવે છે. સવાર સાંજ પીવાનું હોય છે. મંગાવવા માટે આ ડિસ્પ્લે ઉપર આપેલો નંબર છે, એમાંથી સંપર્ક કરીને તમે મંગાવી શકો છો અને બનાવવા માટે આ રીતે સામગ્રી ભેગી કરી અને તમે જાતે બનાવી શકો છો અને તમારા દડા જેવા પેટને સપાટ કરવામાં ખૂબ જ મદદ થાય છે. ગેસ એસિડિટીમાં તો અત્યંત રાહત મળે છે. ગમે તેવો ગેસ થતો હોય, ગમે તેવી એસિડિટી થતી હોય, તેમાં સારામાં સારું રિઝલ્ટ આપે તેવું આ ચૂર્ણ છે. અવશ્ય એકવાર ટ્રાય કરજો.